વલસાડની સરદાર હાઈટ સોસાયટી ખાતે એજીએમ અને ઇલેક્શનને લઈને ભારે રસાકસી ચાલી રહી હતી, ઇલેક્શનનો વિરોધ હતો. આજરોજ એજીએમ હજી ચાલી રહી છે પાછળ અને એક બાજુ કાઉન્ટિંગ ચાલી રહ્યું છે. વોટિંગ થઈ ગયું હતું, ત્યારબાદ કાઉન્ટિંગની શરૂઆત થઈ ગઈ છે. વાત કરીશું સોસાયટીના અહીંયાના રહીશો જોડે. હેતલભાઈ, જણાવશો કે જે એજીએમ હતી, એજીએમમાં કયા કયા પ્રકારના મુખ્ય મુદ્દાઓની ચર્ચા થઈ?
મુખ્યતઃ જે ગેરકાયદેસર પૈસા ટ્રાન્સફર કરવાનો હતો એક, પછી એક બીજું મેન્ટેનન્સના જે ડિફોલ્ટર છે એની ચર્ચા હતી.
જી.
એવા ઘણા જે સેન્સિટિવ મુદ્દાઓ એની ચર્ચા હતી, પણ ઘણા મુદ્દાઓને ખોટા માર્ગે લઈ જઈને અમુક પર્ટિક્યુલર વીસ પચીસ લોકોએ એ રીતનું વાતાવરણ કર્યું કે એ મુદ્દો બરખાસ્ત થઈ જાય, એટલે એના પર ઇવન વોટિંગ પણ નથી કરવા દીધું, જે ઘણું ખોટું કહેવાય. ને ઘણા એજ્યુકેટેડ લોકો જ વિરોધ કરે છે પાછા, જે વ્યક્તિને ઘરે ખરેખર સેન્સ છે, એટલે એણે એની રીતે બીજી રીતે ટ્વિસ્ટ કરીને કર્યું છે, એ ઘણું ખોટું કહેવાય.
હેતલભાઈ, જે રીતના મુદ્દાઓનો વિરોધ થયો ત્યારે છેલ્લા એક અઠવાડિયાથી, હું કહું તો કદાચ ખોટું નથી, સોસાયટી ખાતે ભારે કહેવાય કે વિરોધ ચાલી રહ્યું હતું. લોકોએ ઘણા પ્રયત્ન કર્યા હાઉસિંગ બોર્ડ પાસેથી પણ ઇલેક્શન અટકાવવા માટે. શા માટે ઇલેક્શન અટકાવવા માટે વિરોધ કેમ હતો કોઈ એક ચોક્કસ પક્ષનો?
કારણ કે ઇલેક્શન થાય તો કોણ જીતશે એ મારા કરતા વધારે એ લોકોને ખબર હતી, અને એ સાબિત થયું છે કે હેતલ દેસાઈ ક્લિયર મેજોરિટી સારી રીતે વિન થયા છે. એ મને ખબર હતી, એના કરતા પહેલા એમને ખબર હતી.
પ્રમુખ પદે તમે વિજેતા થઈ ગયા છો.
એના હા, તો પ્રમુખ પદનું ઇલેક્શનનું વોટિંગ ડિક્લેર થઈ ગયું છે અને એમાં હેતલ દેસાઈ વિનર છે.
જી જી
અને લાસ્ટ ઇલેક્શનમાં પણ મને ડિસ્કોલિફાઈ ગેરકાયદેસર રીતે કરવામાં આવેલો હતો.
બરાબર. જી.
તે ટાઈમે પણ એ લોકોને મારા કરતા વધારે ખાતરી હતી કે આ હેતલ જ જીતવાનો છે, એટલા માટે એ લોકોએ બરખાસ્ત કરેલો.
હેતલભાઈ, હવે પ્રમુખ પદે આવી ગયા બાદ તમને શું લાગે છે? કારણ કે સરદાર હાઈટ્સ આખા વલસાડ સહિત સમગ્ર જિલ્લામાં કદાચ કહું કે પછી ગુજરાતમાં ચર્ચાનો વિષય બની ગઈ છે. પ્રમુખ તરીકે તમારી પ્રથમ પ્રાયોરિટી શું રહેશે?
સૌથી પહેલું પાણી.
જી
બહુ ખરાબ વાત કહેવાય કે એક પાણી માટે એટલું ઇમ્પોર્ટન્સ આપીને વાત કરવી પડે, પણ રિક્વાયરમેન્ટ પણ વધારે છે. લગભગ દસ થી બાર લાખ લીટરની પર ડે પાણીની રિક્વાયરમેન્ટ છે. એટલે ગ્રામ પંચાયત અને જીડબ્લ્યુએસએસ ના સહયોગથી કંઈક આગળ કરશું અને ધર્મેશભાઈનો ખાસ સપોર્ટ જોઈશે આની અંદર.
જી
ધર્મેશભાઈ અને બકુલભાઈ એ બંને સપોર્ટ કરે જ છે, પણ એમણે વધારે થોડો મોટા મનથી હજુ વધારે સપોર્ટ કરવો પડશે.
જી.
અને જીડબ્લ્યુએસએસ તરફથી પણ ઘણા અમારી જે પાંચ લાખ લીટરની જે કેપેસિટી છે કે અલોટેડ પાણીનો કોટા છે, એ કોટા એમણે વધારવો જ પડશે. એ નહીં વધારે એ નહીં ચાલશે, because છ વર્ષ પહેલા પાંચ લાખ આવતો હતો, હજુ પણ પાંચ લાખ આવે છે. એટલે અમારે ઘણી પેનલ્ટી ભરવી પડે છે. વર્ષે પાંચ લાખ રૂપિયા અમારી ખાલી પેનલ્ટી ના જાય છે.
હેતલભાઈ, પ્રમુખ પદે તમે કીધું કે તમારો વિજય થઈ ગયો છે, હજી કાઉન્ટિંગ ચાલુ છે, અન્ય સભ્યોની ગણતરી બાકી છે. કઈ રીતે આ કપરા ચઢાણ તમે પાસ કરશો? તમારી નૈયા કેટલી રીતે પાર થશે, તમને શું લાગે છે?
હું ફક્ત કામ કરીશ, કોઈ નેગેટિવ વસ્તુને ધ્યાન નહીં આપીશ. મને ખબર છે મારે શું કરવાનું. હું આગળ ત્રણ વર્ષ પ્રમુખ હતો. હું કોઈ પણ નેગેટિવ કોમેન્ટને ધ્યાન આપીશ નહીં, એને ઇગ્નોર કરીશ અને મારે જે કરવાનું છે હું કરીશ. બધા એજન્ડા મને ખબર છે, because આ જે નેગેટિવ રીતે આ લોકો જે કેન્સલ કર્યું છે ને, ઘણા ઠરાવો કેન્સલ કર્યા છે, જે ઠરાવ એ લોકોએ કોઈ પર્ટિક્યુલર વ્યક્તિને બચાવવા માટે કર્યા હોઈ શકે છે, એ શરમજનક બાબત છે. પણ એનો પણ રસ્તો છે, એનો પણ રસ્તો છે. હું જાણી જોઈને નથી બોલ્યો અંદર, because અંદર બોલવાથી એ વાતના વધારે ટ્વિસ્ટ થશે.
શું કહેશો, તમારું નામ શું છે?
રીટાબેન વાઘેલા.
રીટાબેન, શું કહેવું છે સમગ્ર પ્રક્રિયા વિશે તમારું?
અહીંયા જે કંઈ બી થઈ રહ્યું છે જીએચબી ની મરજીથી જ થઈ રહ્યું છે.
જી.
જીએચબી એ જ આ પરમિશન આપી છે ઇલેક્શન માટેની, એટલે બધું અ, બરાબર જ થઈ રહ્યું છે.
અને જે પરિણામ આવ્યું છે, હેતલભાઈ અત્યારે વિજેતા બન્યા છે પ્રમુખ પદે અને હજી અ, બીજા રિઝલ્ટ આવવાના બાકી છે, તો શું કહેશો?
હેતલભાઈ જે બન્યા છે એ એમણે જે કામો કર્યા છે એના પરથી જ એમને લોકોએ વિજેતા બનાવ્યા છે. લોકોએ એમના પર વિશ્વાસ મૂકેલો હતો અને એના લીધે જ એ વિજેતા બન્યા છે.
જી, તો આ હતા અહીંયાના રહીશ અને અન્ય વડીલો પણ છે બધા કે જેઓ પોતાની અ, વાતો મૂકી અને આ હતા હેતલભાઈ દેસાઈ. બીજા પક્ષ જોડે પણ વાત કરવાનો અમે પ્રયાસ કર્યો અને ચોક્કસથી જેઓ પાછો અમારો સંપર્ક કરશે અમે એમની સાથે પણ વાત કરીશું. ત્યારે હવે આગામી દિવસોમાં હેતલભાઈ અને એમની અ, જે ટીમ કદાચ આવે, કઈ રીતે વિકાસના કામો એ લોકો પાર પડે છે તે આપણે જોશું. દિશા દેસાઈ, Disha News, Valsad.